એટલે આ ખેડૂત છે કહું હોય, જો કે આ ખેતરમાં બધું પડ્યું હોય રમણ ભમણ, કોઈ સમજણ પડતી ને ખેડૂત લાગે બદલી નાખવો ના પડે મારે. ખેતરમાં હોચા રાખતો નહીં, મને લાગે આને બોલાવવું પડશે એકન મારે. લોકો બાજરી વાવી દીધી અને ઠેકવાના નહીં ખેતરમાં. આ કેવું રમણ ભમણ પડ્યું, આ વાળો હોચ કરતો નહીં, ના શેઠા બેટા જુઓ કે આને કર્યું, બોલાવવું પડશે. હલો, એટલે ભેમજી ખેતરમાં આવજો તમે. એટલે આ ભૂડો હું માણસ યાર, ખેતર હજુ વાયું નહીં, ના ખેતરમાં હોચ કર્યું નહીં, બાજરી વવાઈ છે બધાને, તમારે ઠેકોણા નહીં કોઈ. હાલ આવો તમે. ઓવ, અને શેતી ના કોઈ ના પાડો યાર, તમે આવો ને ખેતરમાં હાલ વાત થાય. હા, હું મગજ મારી ખેડૂતો કેટલા જાગૃત છે અત્યારે, અને આને શેતીની પડી નહીં બોલો, નહીં વાળો વાત કરી. આ જય જાડું જુઓ કે કેવું પડ્યું રમણ ભમણ, આવા દો એને ખબર પડે. ખેતરમાં આ બધું રમણ ભમણ કરી મેલ દીધું હોય ચાણ વળી. હું ખેડૂતો કેટલા જાગૃત હોય અત્યારે.
બોલો શંકરજી, ફોન કરો છો
એટલે તમે તો ખેડૂતો ખૂબ હોય યાર, એટલે જમીન આખા માલિક થઈ ગયા તમે.
ચમું થયું? ના ના સીધા અમે
હું ના ના આ પૂછ્યા વગર આ બધું બુઠ્ઠું કરી નાખ્યું. એટલે મેં કરી આવું તો બુઠ્ઠું નહીં કર્યું.
એટલે હું તારા ખાલી ભેંસો માટે લેબડો પાડી ગયો.
એટલે લેબડો પાડવો જોઈએ ને, પણ આ દેખાય લે કોઈ,
એટલે આ તો ખબર હું તો ઉપર
આ થોભલિયું દેખાય કોઈ ના કે લેબડી ઉગી હશે.
તમારી વાત સાચી, પણ શંકરજી ખબર આ છોકરા બેઠી નાખ્યો, હું તો નહીં ભાગતો આવી રીતે કદી.
આ બધું નહીં કરવાનું, માલિક નહીં થઈ ગયા તમે.
ના, અમે શું કીધું અમે માલિક થઈ જઈએ?
એટલે માલિક જેવું તો કરો હતા, આ હું હોય બધું એ.
મેં કીધું કે આ છોકરો બેઠી નાખ્યા.
અને આ ખેતરમાં રમણ ભમણ બધું કેટલું પડ્યું હોય, આ જળ જાડું આ અધરા ઢગલા કરી નાખ્યા અહીં.
ના ના, હું કરું ખબર સારું ને, આ બધું સાફ કરીને પછી હરખું કઈ વાઈ દેવું.
હરખે નહીં આપણે અધરા ઘેર નાખી જજો.
એ રોજ ઘેર ના નાખવાના તો તમારે લઈ જવાના, ભરી જવાના હોય આઈને.
અને બાજરી બાવન કેટલી વાર?
બાજરી હવે વાઈ નાખીએ, બધું ચોખ્ખું કરી નાખીએ એક દાડો અને પછી વાઈ દઈએ.
એટલે પણ ચાણે ચોખ્ખું કરશો
ના ના, હવે કરી દેવું, કારણ કે અમે થોડો કોમમાં હતું,
એટલે તમારું કામ હાચવવાનું, આ નહીં હાચવવાનું એમ.
એટલે ઇમરજન્સી કોમમાં હતું.
એટલે એમરજન્સી પેલું આ કહેવાય આપણે, આના પર આપણે તાગળ ઢીના હા બધા.
વાત સાચી, પણ એ મારે કોમ હતું એવું ચાલે એવું નતું.
શું ચાલે એવું નહીં, આના વગર ચાલશે દોણા વગર?
હા, એ ના ચાલે, પણ હવે વાઈ નાખીએ.
અને બાજરી વાવો ને આ વખત એટલે પૂળા બાજરી બધું ઘેર મોકલાવજો એવું કીધું.
હા, પૂરા બાજરી બધું ઘેર ચોઈ હોય, બાજરી એકલી ઘેર આવે.
ના ના એ વાત કરવાની જ નહીં.
હું તો બાજરી એકલી ઘેર નાખી ગયો, પૂરા નહીં નાખવા આવું.
તો પછી ના પોહાતું હોય તો પડી મેલો.
અરે ના બાપા દે, કોઈ નહીં, આ પડ્યું તમારું.
હા તો પડી મેલો. એક તો ઉપરથી નજીક જમીન, પોણી નજીક, આવી સુવિધા ચોકન મળે એટલે
આમાં અરે આ ભાઈ શંકરજી, આ મહેમાન તો ઘણા બાબા વાળા મળી હાલવા વાળા.
તો પણ જાવ કે તાણા હું લેવા પડી રહ્યા હોય.
અમારે નહીં કરવું, આ પડી ભાઈ તાર જમીન, અમારે તો મહેમાન લોટ આલી રહ્યો.
હા તો જાઓ તાન જો મળતી હોય.
વાહ બી જ નહીં તો ભાઈ ને.
હા તો રવા દો. એટલે હું આવું એવું શું હજુ તો શું કીધું.
આ તો કીધું દયા ખાઈને આલુ કીધું નજીક, મારે કોમ હચવાતું નહીં એટલે. એટલે ઘરના વાગણે ચિયો હાલે જમીન આવી દે, પાણી નજીક, બધી સુવિધા નજીક. અને જો કે તારે હારા કરી ચોથા ભાગે આવે તો એ લોકો ઘેર મેકવા આવે ને આ ત્રીજા ભાગે આલ્યું તો આ જો કે નખરા કરે, હો ફરતા ખબર પડે એમને. હાલવી જ નહીં હાથે બાવું બધું.
અરે હું તો છે પણ કરે હું મારા પાણી ચાલુ છે અને વસે તો કોમ જ ચાલતી નહીં. બહાર નીકળું છું ને વસે તો મારી આમ જોડે આમ અધે તો થતી જ નહીં. આ પાવર શિખર એવો આલે છે ને મને ત્રણ વાગ્યાનો પાવર કર્યો છે, નહીં ઊંઘ્યાના નહીં જાજાના. શું કરવાનું આ જીવી બોર્ડ વાળાને શું કરવાનું મારે ખબર પડતી નહીં. હવે હાલ તો પીરે એવું છે નહીં, અગિયાર વાગે છે પીરે. અને શિખર ઘરવાળા કેટલો રહ્યો, હું તો ચાલી રહ્યા જઈને બેસી રહ્યો ને હજુ તો જોકા નવ વાગ્યા પણ હજુ તો આવ્યો નહીં. ઘેર જવું તો ફાટી જાય ફાટી જાય થઈ રહ્યું છે બધું.
હું કરો? હા,
અલ્યા પોણ જ કરું છું ભાઈ.
ફોન જ ચાલુ.
ઓવે ઈમાં નહીં ચાલુ, ખેતરમાં ચાલુ છે. આમાં હું જોવો છો? આ તો મોટર છે, મોય બોર્ડ છે, નહીં દેખાતું.
ઓવા,
હું હવે તાણી તો ફરી આયા
આ શેતમ ગયો તો.
ખેતરમાં એમ?
ઓવા,
હા હા, શું કરી આયા?
આ પેલો લસકો વાઢ્યો થોડો,
દેખાતો જ છે નહીં લસકો તો તાર.
એ પડ્યો હોય એકો લઈને જવું પછી થોડી વાર
હા બરોબર બરોબર, વધારે વાઢ્યો છે.
વધારે વાઢ્યો.
સારું સારું સારું, એ તો એ તો કરવું પડે કે
અને રાતે તમે ડોબું છૂટી ગયું તું?
ના ભાઈ ના, લાઈટ ના ડખોમાં તો પાર આવે છે.
આ ખડા ભર કરતા હતા.
અરે ભાઈ જાગવું પડે કે ત્રણ વાગે પાવર, બે વાગે મારે જાગવું પડે કે? આ લાઈટ શિખર કેવી હાલે છે એ જ ખબર પડતી નહીં. આ આવી લાઈટ તો ઉનાળામાં જુઓ અને આ શિયાળામાં ખરી ટાઢમાં આ તો કાચો પોચો મોણા હોય ને તો જતો રહે એવી ટાઢ પડે છે ને રાતે તો.
વાત સાચી છે. ત્રણ વાગે આવી હતી.
ત્રણ વાગે હાલે છે અને એક વાગે જાય છે. બોલો શું કરવાનું? અત્યારે તો મારી ગોસે અસર થતી નહીં.
લે શું કરવાનું?
કરી રહ્યા શું કરવાનું?
જાગવાનું શું કરવાનું શિખર?
કોઈ કોમના મેલતો નહીં, નહીં કોમના કે નહીં ઊંઘ્યાના કે નહીં જાજ્યાના. જો મારે પી નહીં રહ્યું, ઊંઘ તો હાલ આવી જાય મને, પણ શું કરે ઊંઘું તો પીવા નહીં.
રોણજી, જી બોર્ડ વાળા તમને હેરાન કરી અને તમે અમને હેરાન કરો.
હા હવે કેમ ભાઈ?
તાણ બે વાગે ખડા ભેળ કરતા હોય.
અરે બે વાગે તમે તો યાર મારે આખી ઘર વખરી હેરાન થાય એની વાત કરતા નહીં તમે કયો.
મને તમે ઊંઘવા નહીં દેતા. હું
અરે ભાઈ એવું બધું ઊંઘવું હોય ને ધણી શાંતિ તો આખા થતું રહેવાનું. મારા છે કે મારે પોણા અઠવાડિયામાં હોય ને હાથ દાડા પોણા જ હોય છે બરાબર, એટલે મારે રોજ આના ધોધ્યો હોય જ.
આ લાઇટનું કોક કરવું પડશે.
લાઇટનું હવે અરજી કરવી પડે તાણે કે ભાઈ હારીએ પાવર તું ઉનાળામાં હાલે, અત્યારે ના હાલે.
અને કેટલા કલાકની આવે?
દસ કલાકની પાવર આવે છે.
દસ કલાકની?
તાણે દસ કલાક કર્યો છે ને હમણાં
પેલા હાથ નતો,
આઠ હતો પાછો બે વધાર્યો દસ કર્યો.
શું થયું
શેમ આમ કરી હું ઉતરી ગયેલી કરી જવું શું શું કરીને આવ્યા છો?
આ આપણે બધું પડી મેલ્યું, શંકરજીનું વાપવાનું બધું પડી મેલ્યું.
શું પડી મેલ્યું?
હોય
લ્યો, શંકરજીનું પડી મેલ્યું. તમે શું કરશો? ગરબા ગાહો?
તા કરવાનું હવે ત્રીજા ભાગમાં વાપવાનું, એમાં તો કી દોણા પૂળા બધું ઘેર મેલી જવાના. એમ
અરે ભાઈ, દોણા હોય, પોળા મૂળા કે ના હોય, તું એ હું નાટક કરીશું વધારાનો?
એમ નહીં, આ બધી ગધા મજૂરી કોણ કરે કયો?
હા, એ તો સાચી વાત છે.
એવું ના વાવાય બેમાં.
એવું નહીં, આ તો કીધું દોણા ભાઈ મેલી આવીએ આપણે, બરોબર?
પણ એમ નહીં, આ તમે છોડી મેલી હવે ચોકણ આવશો તમે? હાલ હાલ ચો તમને હાલ દે બાબા.
તાવું કરતા હવે આવી મજૂરી કોણ કરે કે યાર, બધું તો ઘેર મેલવા કોણ જાય તાન?
એ બરોબર છે, પણ અમે ભાઈ ધણીને સમજાવવો પડે આપણે.
હવે સમજતા હોય તો એ નહીં સમજાય ના દે જ મૂક્યો મારા
ના હવે તો હું બે શબ્દો કહ્યું હોય ને, અને એ આ વાવે રે પડી ના મેલાય, હોબળો ઘર વગડા છે રે, અને એ તો થોડું આગુ પાછું કઈ વાવી જવાનું.
વાય જવાનું પડે તો તમારે જો મોટું કોક કે તો એ સમજ.
હા હળો, હું કહ્યું હોય ને કહું, હળો હળો તમે હળો, આવું પડી ના મેલાય ઘર વગડા તો.
તાણ શું કર કયો?
ઓબા ખાસા મોટા થઈ ગયા છે અને આ વખત જુઓ કહો, આને તો મોર આવી ગયો હો. આને કેરી આવશે મને લાગે, આને નહીં આવે. આ નજરે ગયો લાગે, મોર નહીં, કશું ફૂટ્યું જ નહીં. જુઓ કે આ કેટલી મહેનતથી ઓબા વાયા બધા. આને તો જબર કેરીઓ અપાઈ. તો એ પેલો ખેડૂત તો ઘેર કેરીઓ મોકલાવતો જ નહીં, એનું ઘર ભરે હ, મારે રહેવાનું બહાર, એટલે એને મજા પડી જાય. હ
હું સલ્યા ચમ બફણો છો?
ઓહો, આવો આવો રોનજી આવો.
તાણે હું ચમ બફણો છો એકલા એકલા?
એટલે આ કીધું આને મોર આવ્યો હ, અને આને મોર આવ્યો નહીં,
હા હા, હવે આ ફૂટ્યો છે, ના નહીં ફૂટ્યો એવું?
નજરાઈ ગયો. તાણે
ના ના,
કોની લાજી પાઈ?
અમાર ભેમજી વાવતા હતા,
હા,
એટલે કે ભેમજીને તો ના લાગ્યું હોય, વાત કરે છે તે.
હવે કોઈ હું ઓબાન ચોટી જોયું
પણ આને કેરીઓ જબર આવે.
તે તો આવે.
અને તમે કેમ આવ્યા હો તે અંગાત હમણાં?
આ રોણજી પાછો લઈને આ એના મુંડપ જાઓ.
અલ્યા તમે આ બધા ડખા છોડો, આ નાખવાના ને બાખવાના બધા આવે.
એટલે ભાઈ હું રહું છું બહાર ને મારી થઈ ઉંમર, બરાબર, મારાથી થાય નહીં એવું.
બરોબર. હા, એ વાત સાચી છે, પણ જો આપણા અમે એવું હોય કે ભેમો દોડા નાખી જાય, બે વ્યવહારિક વાત છે, પણ પૂળા અને બધું ના હોય બેમાનામાં. ટકા શેતી અમે કરીએ છીએ, અમને ખબર છે.
પૂરા ના હોય
એટલે અમારા બાજુ તો પેલું બાજુ તો ચોથા ભાગે વાવે તો પૂરા ઠેઠ માળિયા મેં ક્યાં હ.
ચોથા ભાગ વાળો નાખ્યા ના તમારે બરાબર છે. આ ત્રીજા ભાગે લેવાનું હું કેવડો તમારા ઘેર બધું નાખી ગયું આવીને તો.
ત્રીજા ભાગમાં ત્રીજો ડાયરેક્ટ મળે, પેલો ચોથા મળે હ તો એ
અરે આ ખર્ચો આવે કે ના આવે ધણીને
ખર્ચો તો આવે કે
તાણી પછી?
સુવિધા કેટલી હોય ને ખેતર ગન્ના વાકડે પાણી ચોય લાંબુ કરે, ડોમો બોમો કોઈ કૂટવા ડાયરેક્ટ પાણી ખેતરમાં રેલો.
હા હા હા, એ તો છે. હા, એ તો ખરું.
ખેતરમાં રેલો એલો કોઈ ઊંઝે ઊંઝે પાણી વાળવાનું કો અમાર તો તાણ પાછા.
એટલે ઊંઘ તો છોય ના આવે. અને બા ગરમીમાં ફટલે એમ કે પડી મેલો નહીં બાબુ મારતો એમ કેતા હતા તો જાણે.
એવું? ના ના, એવું ના કહેવાય ધનજી.
હલે ભેમજી.
હા, હમ,
રોણજી, પણ આ તો જોવા કે કે બધું નાખી દેજે ને ઓમ કરજે ને તેમ કરજે, પછી આવી મજૂરી કોણ કરે કયો? તમે હોય તો તમે કંટાળી ના કયો.
પણ એક કામ કરજો કે તમે નાખી દેજો પુરાણ બુરાણ અચ્છા આવજો એમ ભાઈ ઓના આવી ગણ બરાબર શંકરજીના ઘેર એ તમને મજૂરી આલી દે
હા તે મજૂરી એટલે હું તો ના જ આવ્યો તો હું
તાણી.
એટલે મજૂરી આલવાની તો ભાઈ આ ચો કરવાનું આવે રણજી?
એ મારી વાત સાંભળો, તમારે કદાચ ભેમો ખેતરમાં ભરી આલે ને એ બધું ઘેર તમારે લઈ જવાનું હોય, કોઈ ભેમો ઠેઠ ઘેર નાખવા ના આવે તો ગળો નાસી જાય.
એમ નહીં. આ તો કાલ ઉઠીને એમ કહે કે તમે તો દળાઈને મને આલી દો.
ના ના, એવું તો કોઈ ના કે, પણ જેમ બધું હેડે હેડાડવું પડે કે.
વાત કરો,
એ હેડેસી હેડવા દો હાલ બરાબર છે, કોઈ નવું કરવું નહીં તમારે. એ ભેમો હો આવતો વાવતો લાવવા દો, પણ એ તો પૂડા બુડા ને એવું લાગે ને.
એટલે ભાઈ અત્યાર સુધી એ જ વાવ હ કે
હા પણ હું તમને શું કહું છું, તમારે ચોક પચીસ રૂપિયા સમજવાના, ચમ ખબર પડતી નહીં તમને.
નહીં, એનો એનો તો સવાલ નહીં, પણ ગરમી કેટલી છે ભાઈ.
ભાઈ ભેમા ગરમી ના કરાય એટલી બધી ખોટી.
હું ગરમી નહીં હવે એક તો એમ નહીં, એક
કે લો પડી મેલો.
હા
હા બરોબર
બોલો
બીજે તૈયાર હોય એમ.
એમ નહીં રોણજી, વાત સાંભળો મારી.
હા
એક તો રાતે ત્રણ વાગે ખરી ઠંડીમાં અમારે પાણી વાળવાનું, આ બધી મજૂરી કરવાની, તો એ કે અમારે આ કરજો, પેલું કરજો, પેલું કરજો, પણ બધું તો કેટલું કરવું હું
ભાઈ, એ વાત હું સમજુ કે તમને તકલીફ પડતી હોય ત્રણ ત્રણ વાગે બે બે વાગે જાગવાનું, એ તો મને સમજણ પડે બરાબર. પણ તમે ગરમી ડાયરેક્ટ એમ કહો આ પડી રહ્યું, અરે પડી રહેવાનું હોલે ભાઈ.
એમાં ગરમી કરી હતી.
હવે.
બેમાં આપણે થોડું વિચારવું પડે.
વાત સાચી, પણ હું પેલા ખેતરમાં પાણી વાળેલું મેં એ રાતનો કંટાળો, રાતે ત્રણ વાગે આ ઠંડીમાં પાણી વાળીને આવેલો કંટાળીને, બરોબર.
હોવે હા
ઓને મને ફોન કરીને ખેતરમાં બોલાય, તો હવે રાતનો ઉજાગરો હતો તો આ તો આવ્યા બેમાં આ કરજે, પેલું કરજે, આ સાફ કરજે, આ કરજે.
એટલે રોનજી બધાને બાજરી વવાઈ જાય.
હા હવે મી વાય ને પણ
આ ખેતરમાં આ ખેતરમાં કેવું પડ્યું બધું રમણ ભમરા જો કા ઝાડવા જોજો, આ જોજો આ બધું
પણ બાજરી મી વાય ઉજી જઈ મારે. લ્યો મારે અઠવાડિયામાં સો દાડા પોણી હોય, સો હાથ દાડા પોણી હોય જ મારે.
લ્યો બોલો. એનો હમણાં તો ઠેકવાના જ નહીં, ઘરનું અંબાળે છે.
એટલે ભેમજી ના હોય તાર વાળે બાળે સાફ કરી દો.
એ વાળો સાફ કરવાની જ છે, સાફ કરવાની જ છે.
પણ ચાણા કરવાની હે, બધાને બાજરી ઉગી જાય.
મેં કીધું ને કરવાનજી, આ કીધું હોય તરત બરોબર. હું હમણાં બપોર ચેડી આવવાનું તો બધી વાર સાફ કરવા.
બરોબર. હાર હાર કશું હતું હળા એ તો વાવશી ને બધું ટાકમ ટેકા કઈ હેડવા દો.
આ હેડો રોનજી આયા હે એટલે જવા દઉં છું બરાબર, વાવો તમતાર, પણ આવી ગરમી કદી ના કરાય કોઈના પહાણ.
હોવે
તે લો આ પડી રહ્યું એમ.
પણ
એ ભેમજી ને આપણે પ્રેમથી કેવું પડે ધણી કે ભાઈ જુઓ મારા પોકાય એવું નહીં બરાબર, એટલે હું આર્ય નહીં કરું એમ, એવું પ્રેમથી કેવું પડે. આપણે ગરમી ના કરાય કોઈને.
પ્રેમ ગરમી નહીં, પણ પ્રેમથી પણ ધણીને સમજવું જોવો કે ખેડૂત છે, મજૂરી કરીને આપણા ઘેર આટલું બધું પોકાળે છે, આ બધું કરે છે, તો એને કેવી રીતે
હે હા એ બરોબર છે,
હા એ બરાબર વાત સાચી, હવે
બોલવું એ બધું.
એ તો કીધું ને કે પચીસ રૂપિયા સમજ છી તમને
સમજીએ હે, મજૂરી મળી જાય એની ચિંતા નહીં,
લેડો લેડો, હું બપોર જેવી આમ બધું
બસ
પણ સો વર્ષનો સંબંધ એકદમ ઝટકામ ના તોડાય,
સાફ કરી નાખું.
ના તોડાય.
ના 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 વાંધો નહીં, હેડો.
જોર તો કાઠું પડે.
એટલે આ બપોરે આવીને આ વાળે બાળે સાફ કરી દે તે મણ દોણો થાય વધારે.
આ હોત કરી દો અને
હા ના ના બરોબર, બપોર જેવી આવડો.
સારું કરજો હેડો તાણ.
કેળા બેડા વાઈ કાઢો.
રણજી કેવી ખેતી છે આપડે તમાર?
હા આપણે જબર છે. લ્યો વાઈ કાઢી બાજરી વાઈ કાઢી.
બાજરી બાજી વાઈ દીધી? લો વાપરો કોક ખેડૂતો કહું હો તમે તાણ.
ના ના તો બપોર જેવી કરી નાખું બધું.
ટાઈમસર ખેતી કરવી પડે તો કોઈક મળે ને મળે નહીં.
હા કોક મળે તમને
ના ના બપોર જેવી કરી નાખું બોલો.
બાકી ચોથા ભાગે વાવા કે ત્રીજા ભાગે વાવા.
ફાયદો થાય, અમને મળે દોણા.
ના ના બપોર જેવી કરી નાખું.
હા
એ તો ભેમો કરી દે બધું.
હા એ કરી દેજે ભૈયા, બપોર ચડી આય.
ના ના બપોર જેવી કરી નાખું.
લે હેડો તાણે હવે જઈએ ભાઈ.
સારું કરો બધું.
હાલો.
અરે કરશી જ કે.